અનશન વ્રતધારી જૈન સમાજના રત્ન તારાચંદભાઈ જગસીભાઈ છેડાની પ્રેરણાથી સંસ્થાના અધ્યક્ષ જીગર છેડાના માર્ગદર્શન હેઠળ 272માં લગ્ન પ્રસંગે દીકરીને મહાજન મામેરું અર્પણ કરવામાં આવ્યું. અનશન વ્રતધારી જૈન સમાજના રત્ન તારાચંદભાઈ જગસીભાઈ છેડાની પ્રેરણાથી સંસ્થાના અધ્યક્ષ જીગર તારાચંદ છેડાના માર્ગદર્શન હેઠળ સંચાલિત મહાજનનું મામેરું યોજના અંતર્ગત આજરોજ 272માં લગ્ન પ્રસંગે દીકરીને મહાજન દ્વારા મામેરું અંતર્ગત 11,000ના બોન્ડ તેમજ અલગ અલગ દાતાઓ શ્રી તરફથી આપવામાં આવેલ વિવિધ ભેટ અર્પણ કરતા સંસ્થાના પ્રમુખ જીગર તારાચંદ છેડા, ખજાનચી હરેશભાઈ ગોગરી, સહમંત્રી હિરેનભાઈ પાસઠ, ટ્રસ્ટી વિનોદભાઈ ગાલા, ભુજ કવિઓ જૈન સંઘના ટ્રસ્ટી સુરેન્દ્રભાઈ શાવલા, કિરણભાઈ કક્કાર, સંઘના ટ્રસ્ટી અને બીસીસી બેંકના ડાયરેક્ટર ધીરેનભાઈ પાસઠ, સખીવૃંદના પ્રમુખ પ્રીતિબેન છેડા, શ્રીમતી કેતનાબેન નાગડા, મહાજનનું મામેરું સમિતિના ભાવિનભાઈ દોઢિયા, શ્રીમતી નીતાબેન નાગડા, ડિનલ ધરોડ, યુવા પાંખના પ્રમુખ ઈશાન મોતા, ચિરાગ ધાનાણી, દાતા પરિવારના રોબિનભાઈ અલ્પેશભાઈ શાહ, શ્રીમતી સોનુબેન દર્શનભાઈ ઠક્કર, કમલેશ જ્વેલર્સ ભુજવાળા સહિતના લોકોની ઉપસ્થિતિમાં આ બોન્ડ અર્પણ કરવામાં આવ્યો હતો. સૌથી મહત્વની વાત એ છે કે સ્વર્ગસ્થ તારાચંદભાઈ છેડાએ જે ચીલો ચાતર્યો છે તે તેમના યુવાન પુત્ર અને કવિઓ મહાજનના પ્રમુખ જીગર તારાચંદભાઈ છેડાએ જાળવી રાખ્યો છે અને એ જ પ્રમાણે સખાવતનો સિલસિલો યથાવતપણે ચાલુ રહેવા પામ્યો છે અને ખાસ કરીને આ બોન્ડ અર્પણ કરવામાં આવ્યા હતા.